હેલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ બાર સપ્ટેમ્બર બે હજાર પચીસ ને શુક્રવાર છે. આપણે જોઈને તો આ પરવળ છે. આ એક નંબર પરવળમાં જે સિત્તેર રૂપિયા કિલો વેચાય છે હોલસેલમાં, જે મુન્નાભાઈ હોલસેલથી વેચાણ કરે છે પરવળનું. ત્યાર પછી આપણે જોઈએ તો આ ટિંડોરા છે, જેનો ભાવ પણ સિત્તેર રૂપિયા કિલો વેચાય છે ટિંડોરા. આપણે જોઈએ તો આ એક નંબર ક્વોલિટી વાઇઝ કેળા છે, જે દસ રૂપિયા કિલો વેચાય છે, અને ફોરજી મરચી છે, જે હોલસેલ વીસ રૂપિયા કિલો વેચાય છે, અને હારી એની લોકલ ત્રીસ રૂપિયા સુધી કિલો પણ વેચાય છે ફોરજી મરચી. આપણે જોઈએ તો આ એનું લોકલ દેશી ટમેટું છે, જે વીસ રૂપિયા કિલો ભાવ થાય છે અને જે પચીસ કિલો જેવો વજન આવે છે કેરેટમાં, અને જે આ એક કેરેટનો હોલસેલ ભાવ છે. કયું ગામ ભાઈ? જે ભાઈ દેદાણથી આવે છે. શું નામ?
રાજુભાઈ.
રાજુભાઈ ખેડૂતનું નામ છે. કયા તાલુકામાં આવે?
ખાંભા, ખાંભા જિલ્લો, તાલુકો લાગે.
જે ખાંભા તાલુકાથી ભાઈ આવે છે રાજુભાઈ આ ટમેટું લઈને. આપણે જોઈએ તો ગુવારમાં એકદમ સારી એવી તેજી છે, જે સારો ગુવાર સો રૂપિયા સુધી કિલો વેચાય છે.
મને લીજો.
શું નામ?
આ વીણાભાઈ, આ બહાદુરભાઈ.
બહાદુરભાઈ ભાઈ નું નામ છે.
સો રૂપિયાનો કિલો વેચે છે.
કયું ગામ કયું?
ગામ સોખડા.
જે ભાઈ ચોકડાથી આવે છે રાજુભાઈ. અને આનો જે આ લોકલ ગુવાર છે તુરિયા,
સાઈડમાં તુરિયા ત્રીસ રૂપિયા.
જે અહીંનું લોકલ નાનું તુરિયું છે, જે વીસ થી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. જે ભાઈ ચોકડાથી આવેલા છે.
પાંત્રીસ રૂપિયા હો. પાંત્રીસ રૂપિયા કાકડી.
આ દેશી આ નાની મીડિયમ કાકડી છે, પણ તેજીના હિસાબે ત્રીસ પાંત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ?
ગોવિંદભાઈ સોખડા.
જે ગોવિંદભાઈ ચોકડાથી આવે છે આ કાકડી લઈ. આપણે જોઈને તો આ કદ્દુ છે, જે ચામુંડા ટ્રેડિંગમાં આવેલા છે અને જે દસ થી પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ફ્રેશ એવા લીંબુ જે ચાલીસ રૂપિયા કિલો છે, જે છે મંદી પડેલી છે લીંબુમાં. અને કિશનભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલ થી વેચાણ કરે છે. આમળા જોઈને તો એક નમ- ચોખ્ખા આમળા આવેલા છે, જેનો ભાવ પચાસ થી લઈને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે આમળા.
આપણે જોઈને તો આ કોબીજ જેનો ભાવ પંદર થી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે અને જે હોલસેલ ભાવ છે કોબીજ, જે બહારનું પાર્સલ છે. આપણે જોઈને તો આ ગોલ મટોલ એકદમ ચોખ્ખું બટેટું, જેનો ભાવ બાર થી લઈને તેર રૂપિયા સુધી કિલો વેચાય છે, જે પચાસ કિલોની બોરી આવે છે. આપણે જોઈને તો એકદમ ચોખ્ખું શિમલા મરચું છે, જે સાઠ પાસઠ રૂપિયા સુધી કિલો વેચાય છે, જે ભારત ટ્રેડિંગમાં રમેશભાઈ હોલસેલ થી વેચાણ કરે છે. નેક્સ્ટ જોઈને તો આપણે ભારત ટ્રેડિંગમાં એક નંબર સકરિયા આવેલા છે, જે પચાસ રૂપિયા સુધી કિલો સારું સકરિયું વેચાય છે. અને નેક્સ્ટ ટાઈમ આપણે જોઈએ તો આ ચૂરણ છે, જે પચાસ પિસ્તાલીસ રૂપિયા સુધી કિલો ચૂરણનો ભાવ થાય છે. જે અળવીની ગાંઠો છે, જે પચીસ રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈએ તો આ પુરિયાવાળા ચોરા છે, જેમાં એકદમ સારી એવી બજાર થઈ ગઈ છે, જે બંડલના બસો રૂપિયાથી લઈને બસો પચાસ સુધી એક નંબર પુરિયાવાળા ચોરા વેચાય છે. જે બાબુભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ લાખાપર ગામથી આવે છે આ પુરિયાવાળા ચોરા લઈ. આ કોબીજ એકદમ જો તમે ફ્રેશ ટકાટક કોબીજ છે, જે પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે અને જે દિલીપભાઈ હોલસેલ થી વેચે છે કોબીજ. આપણે જોઈને તો આ રીંગણું જે અહીંનું લોકલ છે, લાખાપર ગામનું રીંગણું છે, જેમાં નેવું થી લઈને સો રૂપિયા સુધી કિલો રીંગણું વેચાય છે. રીંગણામાં સારામાં સારી તેજી થઈ ગયેલી છે. શું નામ ભાઈ? મહિપતભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ લાખાપર ગામથી આવે છે આ રીંગણા લઈ. આપણે જોઈને તો આ ગુલાબી રીંગણું પણ છે, જે સો રૂપિયા કિલો ભાવ થાય છે. રીંગણામાં એવરેજ ભાવ રીંગણામાં સો રૂપિયા થઈ ગયો છે. આપણે જોઈને તો આ મરચી જે અઢાર થી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે, જે મહેશ ટ્રેડિંગમાં ઘનશ્યામભાઈ ભાઈનું નામ છે અને જે હોલસેલ થી વેચાણ કરે છે. આપણે જોઈને તો લાલ મરચા જેનો ભાવ વીસ થી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે, જે મીડિયમ મરચું છે અને એક જબલામાં દસ કિલા જેવો વજન આવે છે. શું નામ ભાઈનું? જયેશભાઈ ખેડૂતનું નામ. કયું ગામ? જે અહીંથી જ ભાઈ વેચવા આવે છે, જે પચીસ ત્રીસ રૂપિયા લાલ મરચું વેચે છે. સારું મરચું ચાલીસ રૂપિયા સુધી કિલો પણ વેચાય છે. આપણે જોઈએ તો આ દેશી ગોલર મરચું છે, જે પંદર વીસ રૂપિયા કિલો વેચાય છે દેશી ગોલર. અને વિનુભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ ત્રંબા ગામથી આવે છે આ મરચું લઈને.
આપણે જોઈને તો આ મીડિયમ દૂધી છે જે વીસ રૂપિયા કિલો વેચાય છે અને હારી એક નંબર દૂધી જે છે એ પચીસ ત્રીસ રૂપિયા સુધી કિલો પણ વેચાય છે, જે પાંચ કિલોના એકસો પચાસ રૂપિયા વેચાય છે. જે પરવીનભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ ગોલમઠ થી આવે છે. આ નાનો ટૂંકો સરગવો છે જેનો ભાવ પચાસ થી લઈને સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે સરગવો. આપણે જોઈને તો ગલકુ છે જેનો ભાવ વીસ રૂપિયા કિલો વેચાય છે. હું નામ ભાઈ? ભીમભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ ભાઈ? જે ગોલમઠ થી આવે છે ગલકા લઈને, જે વીસ રૂપિયા કિલો વેચે છે. આપણે જોઈને તો આ દાણાવાળા વાલ બહુ ઓછા આવે માર્કેટમાં, જેનો ભાવ સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે દાણાવાળા વાલ. શું નામ ભાઈ? પરેશભાઈ ભાઈ નું નામ છે, જે વાલ અને કોબીનું વેચાણ કરે છે. આપણે જોઈએ તો હવે માર્કેટમાં તેજીના હિસાબે બબલી ચોરા પણ ચાલુ થઈ ગયા છે, જે ઉધડું બંડલ એકસો પચાસ સુધી વેચાય છે. અને જોઈને તો આ ભીંડો જેનો ભાવ પચીસ ત્રીસ રૂપિયા સુધી કિલો ભીંડો વેચાય છે, જે ભાઈ જામગઢ થી આવે છે. આપણે જોઈએ તો માર્કેટનું એક નંબર સાતસો ત્રીસ મરચું છે જેનો ભાવ અઢાર થી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે હોલસેલ ભાવમાં, જેનું વેચાણ રવિભાઈ કરે છે. જે રવિભાઈ કાયમ એક નંબર માલનું વેચાણ કરતા હોય છે. આપણે જોઈને તો બધા જ પ્રકારનું કોબીજ અહીંયા રમેશ બટુકમાં વેચાય છે, જે પંદર થી લઈને પચીસ રૂપિયા સુધી કિલો કોબીજ છે માર્કેટમાં. આપણે જોઈને તો આ એની દેશી લોકલ એક નંબર કાકડી છે અને જેનો ભાવ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. જે ભાઈ રોહનભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ કાથરોટા ગામથી આવે છે. રોહનભાઈ આ દેશી કાકડી લે. આપણે જોઈને તો આ કુરિયાવાળા ચોરા છે, જે એક નંબર અંકુર પાંચ ચોરા છે, જેનો ભાવ સો રૂપિયા થી એકસો દસ રૂપિયા સુધી કિલો વેચાય છે. ચોરામાં સારી એવી બજાર છે. જે ભરતભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ કાથરોટા ગામથી આવે છે. કુરિયાવાળા ચોરા અને કોબીજ લે છે. હવે આપણે જોઈએ તો આ ફુલાવર એક નંબર છે, જે ભારીનો એવરેજ ભાવ ત્રણસો થી લઈને ચારસો રૂપિયા સુધી ફુલાવર વેચાય છે. જે ઓલ ઓવર હોલસેલ ફુલાવર વેચાય છે, જેવું ફુલાવર એવો ભાવ હોય છે. આપણે જોઈએ ને તો માલ બહુ ઓછો માર્કેટમાં આવ્યો છે અને બજાર પણ સારી એવી છે, જે રીંગણામાં સો રૂપિયા જેવી બજાર થઈ ગઈ છે.
આપણે જોઈને તો આ ગુલાબી માર્કેટનું એક નંબર રીંગણું છે, જે અહીંયા ગુલાબી રીંગણું છે અને જેની બજાર પણ સો રૂપિયા કિલો વેચાય છે ગુલાબી રીંગણું. અને કારેલું છે, કારેલામાં શું પેલા જે ત્રીસ રૂપિયા કિલો કારેલા વેચાય છે, જે દેશી એક નંબર કારેલું છે. શું નામ ભાઈ? જયસુખભાઈ ભાઈ નું નામ છે, જે હોલસેલ થી આ એક નંબર કારેલા ને રીંગણાનું વેચાણ કરે છે. આપણે જોઈએ ને તો આ શ્રીરામ ટ્રેડિંગ પેઢી છે. આપણે શ્રીરામ પેઢીમાં જોઈએ ને તો અર્જુનભાઈ છે, જે માલનું સેલિંગ કરે છે અને માલ લેવા માટે ભાઈનો તમે કોન્ટેક્ટ કરી શકો છો. ભાઈનો મોબાઈલ નંબર છે, બોલો.
એક્યાસી ચાર પંદર ચોત્રીસ હજાર.
એક્યાસી ચાર પંદર ચોત્રીસ ટ્રિપલ ઝીરો જે ભાઈનો કોન્ટેક્ટ નંબર છે. અને જે માલનું હોલસેલ થી વેચાણ કરે છે, જે કાકડી છે, ભીંડો છે, મરચા છે, જે રિઝનેબલ ભાવથી વેચાણ કરે છે. અને આ ભંડારિયાના ભાઈ ભૂપતભાઈ ખેડૂત છે અને આ બધા ખેડૂત ભાઈઓ છે જે માલ લઈને આવે છે. અને અર્જુનભાઈ પાસેથી તમે માલ લઈ શકો છો ફોન કરીને.